સમગ્ર દેશ સહિત ગુજરાતભરમાં અનેક સમાજસેવી સંસ્થા અને લોકો દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવી રહ્યા છે. ત્યારે ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચો મહામંડળ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કીમની પ્રાથમિક શાળાના પ્રાંગણમાં કરવામાં આવ્યું હતું, જે આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસે ખૂબ જ મોટા પ્રમાણમાં બ્લડ ડોનેશન કરી Guinness Book of World Record બનાવી અને બર્થડે ગિફ્ટ આપવામાં આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો પંચોતેરમો જન્મદિવસ દેશભરમાં સેવા દિવસ તરીકે ઉજવાઈ રહ્યો છે. ત્યારે સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના કીમની પ્રાથમિક શાળાના પ્રાંગણમાં પણ આપણા યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ કીમ ઘટક તેમજ ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચો મહામંડળ સાથે ઓલપાડ તાલુકા ભાજપા દ્વારા પણ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે આજરોજ કીમના પ્રાથમિક શાળાની અંદર રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ રક્તદાન શિબિરની અંદર મોટી સંખ્યામાં યુવાનો તેમજ આ વિસ્તારના લોકો રક્તદાન કરવા માટે એકત્ર થઈ રહ્યા છે. સમગ્ર આયોજનના ભાગરૂપે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકર્તાઓ, કીમ વિભાગ નાગરિક સમિતિ તેમજ મોટી સંખ્યામાં રાજકીય સામાજિક આગેવાનોએ પોતાની જવાબદારી સમજી અને આ વિસ્તારના શિક્ષકોના નેતૃત્વમાં એક ખૂબ સરસ સેવાનું ભગીરથ કાર્યનું આયોજન કર્યું છે અને આ બધા જ સાથે મળી અને કીમ વિસ્તારની અંદર આ માનવતાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડવા માટે ખૂબ સરસ આજરોજ આ કામ ચાલી રહ્યું છે. અમે સૌ લોકો, રાજકીય તેમજ સામાજિક આગેવાન લોકો, કીમ વિસ્તારમાં રક્તદાન કરવા માટે આવતા રક્તદાતાઓનો અમે હૃદયથી આભાર વ્યક્ત કરીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય.
પ્રધાનમંત્રીના સેવા પરમો ધર્મના વિઝનથી પ્રેરિત આ ઐતિહાસિક પહેલ માનવતા પ્રત્યે કરુણા અને સામૂહિક જવાબદારીની ભાવનાને પ્રતિબિંબિત કરે છે અને જ્યાં રક્તદાન માત્ર જીવન બચાવવા માટે નહીં, તે સમુદાયને મજબૂત કરવા અને તંદુરસ્ત રાષ્ટ્રનું નિર્માણ કરવા માટે પણ છે.
આજરોજ અમારા કર્મચારીઓના રાજ્ય કક્ષાના આ સંગઠનમાં સંયુક્ત મોરચા તરફથી મોદી સાહેબ, આપણા યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ અમે બધાએ સંકલ્પ કર્યો છે કે બધા વર્લ્ડ રેકોર્ડ બ્લડ ડોનેશન કરી અને વર્લ્ડ રેકોર્ડ બનાવો છે. એના માટે અમે પંદર દિવસથી રજીસ્ટ્રેશન કરીએ છીએ. લગભગ એક લાખ ને પચીસ હજાર જેવા રજીસ્ટ્રેશન થઈ ગયેલા છે અને આજરોજ ગુજરાતની અંદર સાડા ત્રણસો ઉપરના બ્લડ ડોનેશન કેમ્પ ઉપર આજરોજ સંયુક્ત રીતે બ્લડ ડોનેશન કેમ્પ થઈ રહ્યું છે અને મોટી સંખ્યામાં બ્લડ ડોનેશન કેમ્પ કરી અને અમે બધાએ નક્કી કર્યું છે કે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડની અંદર આપણું સ્થાન આવે અને એ માટે સંયુક્ત મોરચા તરફથી દરેક કર્મચારી મંડળ એક ટીમ બનાવીને આજરોજ કાર્ય કરી રહ્યો છે અને જેની અંદર આજરોજ અમે ઓલપાડ અને કીમ બે સેન્ટર ખાતે બ્લડ ડોનેશન કેમ્પ રાખેલો છે. તેની અંદર મોટી સંખ્યામાં અત્યાર સુધીમાં બ્લડ ડોનેશન થઈ રહ્યું છે અને હજુ પણ ઘણી મોટી સંખ્યામાં બ્લડ ડોનેશન માટે લોકો આવી રહ્યા છે.
અત્રે ઉલ્લેખનીય છે કે પ્રધાનમંત્રીના જન્મદિવસને એક અભિયાન અંતર્ગત સમગ્ર દેશમાં હજારો રક્તદાન કેમ્પ આયોજિત કરવામાં આવ્યા છે, જેમાં બહોળા પ્રમાણમાં રક્ત એકત્રિત કરવામાં આવશે, જે જરૂરિયાતમંદો માટે મદદરૂપ સાબિત થશે. જ્યાં રક્તદાન એ જીવલેણ બીમારીથી પીડાતા દર્દીઓ માટે આશાનું કિરણ સાબિત થઈ શકે છે. સાથે જટિલ મેડિકલ તથા સર્જિકલ પ્રોસિજરમાં પણ ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. આ ઉપરાંત લોહીની જરૂર કેટલાય પ્રકારની ઇમરજન્સી પરિસ્થિતિ જેવી કે કુદરતી આફતો, અકસ્માત, યુદ્ધ વખતે થતી ઈજાઓમાં પણ ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. ત્યારે મહત્વનું છે કે રક્તદાનથી ફક્ત દર્દીને નહીં પરંતુ દર્દી ઉપર નિર્ભર આખા પરિવારને મદદ આપી શકાય છે અને સમાજને મદદરૂપ પણ થઈ શકીએ છે. તો આવો, દેશના આપણા યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની ઉજવણી સાથે આપણે દરેક મળીને વધુમાં વધુ રક્તદાન કરવાનું પ્રણ લઈએ અને કોઈની જિંદગી બચાવવામાં આપણું યોગદાન દઈએ. Gautam Patel, Gujarat news, Kim.